और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
હાય ગાઈસ, આ અમારા સુનિલભાઈ છે, આ અમારા બધુભાઈ છે, ઓલા અમારા
ये देखो हम 302 क्या है 300
302, 302. હવે હું ઉતારવા થવાનું ખબર?
302 इतना मोटा है तुम्हारा.
ઉતારો. હે? ઉતારો.
હવે જવાનું છે એ પેલા હોસ્ટેલ.
હા.
હોસ્ટેલ શું કરવાનું છે?
જાણે કે હોસ્ટેલ તો આપણા બાપની જ છે.
હા.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હા, એ તો દાદાની છે એમ.
આપણા બાપની છે.
એટલે આપણે પૈસા દેતા આવીને બધા કામ કરે છે ને.
ઓલા દાડિયા ઓલા નીંદતા હતા
પછી?
હવારે ઓલા દાડિયા નીંદતા હતા.
ઓલા પૈસા ઘટતો ક્યાં ગયો?
ઈ ઓલા છે, ઓલા આપ્યો છે.
ગૂગલ પે માં ઈ ઓલા ખિસ્સામાં છે.
હા.
પૈસા નતો છે, બતાડો તો.
ઈ અત્યારે નો દેખાડવાનો.
નથી અત્યારે.
એ નહીં, રહેવા દે. ખાલી 1000 રૂપિયા લાવતા, 1000 રૂપિયા લાવતો.
હજાર રૂપિયા દેખાડે.
તમને હવે કાંઈ જેવું લાગે નહીં ભાઈ, હજાર
क्यों हिला डाला ना?
હા, લા, હા તો એ મને, હાલા, હા, લે, લાવો તો એ, લઈ લો.
એ નો મળે ઘડીક.
લઈ લો, આની ભાઈ લઈ લો.
એ એમ ન મળે.
જબરદસ્તી.
એ પાછા થઈ જાય.
આમ, આમ
થઈ ગયા.
જબરદસ્તી નહીં.
પછી કાંક 10,000 રૂપિયા આપણે ઓલાના દેવાના છે, ઝાડવાના.
હા, એટલે એવું છે?
હા. પછી ટેમ્પામાં આપણે ડીઝલ નાખવાનું છે, તો ટેમ્પો આપણો છે.
હા, તમારા બાપનો છે.
હા, એ ટેમ્પો અમારો.
હા, હા, જો ભાઈ, આ ટેમ્પો એમનો છે. ભાડે હાકે છે ભાઈ બાપા.
એ આપણે
એ મેં હાંકવા આપેલો છે.
હા.
અને આ ગાડી આ ખોટકાઈ જાય પાછું, જો. આમ પાસે દેખાતું ઓલા.
કાંઈ વાંધો ના કાંઈ. હવે તમને હોસ્ટેલે જઈને મળી.
હોસ્ટેલે જઈને મળીશું ને આ શેરીમાંથી હાલશું.
હા, શેરીમાંથી હાલવાનું.
હા, શેરીમાં, એટલે એ ભાઈ, એ પડી જાવ, એ, એ, એ.
રમતની મારી મને.
હાલો, તમને હોસ્ટેલે જઈને મળ્યું ભાઈ. ગાઈસ, અમે હોસ્ટેલે પગી ગયા છે ને આ ભાઈ તો કાંઈક કહેવા માંગે છે. રેડી?
इधर आओ, इधर आओ.
શું કહેવાનું છે ભાઈ તમારે?
देखो, ये देखो.
હા, શું છે ઈ?
देख लिया ये?
હા, એ તો દેખ लिया.
ये मेरा गेरा है.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
इसकी डिटेल तो दो थोड़ी सी.
इधर आओ.
इसकी डिटेल तो दो.
इसकी चाबी मेरे पास थी पर पता नहीं कहाँ गिर गई. अब चलो यार, अब नहीं है मेरे पास.
નહીં. હવે આ હોસ્ટેલ આવી એનું.
હોસ્ટેલ,
આ હોસ્ટેલ છે. હા.
वो वहाँ पे हमारी माता जी रहती है.
માતાજી કહેવાય. ગુજરાતી બોલને મને હિન્દી, હવે ભાઈ હિન્દી આવડતું નથી, હિન્દી ની ફાડે છે. રેડી? એટલે ભાઈ ગુજરાતીમાં હા, એમ.
हाँ, जय माँ मेलड़ी. ये देखो मेलड़ी माँ का मंदिर है.
હા.
हॉस्टल के अंदर के जाके बताते हैं.
इधर हम रोज पूजा करते हैं.
હા.
બંધ કર, હોસ્ટેલ અંદર જઈ ભાઈ.
હા, હવે હોસ્ટેલની અંદર જઈને તમને બધું બતાડવી છે. એટલે મળું તમને. અમે હોસ્ટેલે પહોંચી ગયા છે. જો હું તમને વ્યૂ દેખાડું છું.
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.
આ સરકારી હોસ્ટેલ છે, જોઈ લો.
સરકારની મેરી
આમ દાદાએ બનાવી છે. એટલે આમ ટૂંકમાં આના બાપાએ બનાવેલી છે, મારા દાદા થાય છે, આના બાપાએ બનાવેલી છે એટલે આની છે.
એવું છે?
દાદા મારા.
હા. હવે તમને કાંઈ નહીં, હવે હોસ્ટેલે જઈએ આપણે, ઉપર છોડવી.
અમારા પાવર દેખ લો.
હાલો હાલો ભાઈ, અમે હોસ્ટેલને ઓલકી બાજુ જઈએ, તમને બધું વ્યૂ દેખાડીએ. અમે હોસ્ટેલે શું કરવાના છે શું નહીં, તમને આગળ વિડીયોમાં તમને મળશું. એટલે તમે જોવો, તમને હું દેખાડું છું. હાલે ભાઈ, છોડો, હાલો હાલે ભાઈ. એ વાંદરા સૈન્ય.
દેખો દેખો, એક ગીત.
હાલે હાલે, હા, એ ગીર ગયા ભાઈ. હા, હાલો, મારો વિડીયો તો કોક ઉતારો. હાલે. હવે એમ કે અમારા અતુલભાઈ આવે.
ચાલુ છે કે?
હવે મારા અતુલભાઈ આવે છે. ગેલો ઠેકીને જો સોરની ઘોડે પડી ન જાય.
સોરની ગોળા કરી ગયા છે.
હા, ઈ જો ઘરે હવે. હા, ઈ ઘરે બંધ કરો.
હા, ના ના,
લઈ ગઈ ભાઈ, રીલ.
એ એક માણસ
એ આમાં નહીં.
ખાલી બધા નીકળી ગયા.
હાલો, એ બધા નીકળી ગયા. હાલો.
જોવો હવે સુનિલભાઈ, અમારે જો આ બધા નાટક કરે આવા, એટલે જોઈ રાખો. હા, ભાઈ અમારે. હા. હવે આ જો અમારે ત્યાં ભૂત છે, ભૂત. હા, મોજ. હા હા, ગારિયાધારની હસ્તી. હા, હલાડે એમ. હાલે ભાઈ, એનું શું બનાવવું, ઉતારવાનું એ કરી જો.
ઘડીક બંધ કરી.
રીલ શૂટ કરવાની છે.
બ્લોક તો બંધ કર.
એને બંધ કરો, એ ભલે ચાલુ રહે બધું વસ્તુ બ્લોક તો ભાઈ ચાલુ જ રહેવાનું છે.
એ વખત તો ચાલુ જ રહે.
બંધ કરી.
બંધ બંધ નો થાય, બંધ નો થાય. કે કેમ બોલે ને યુટ્યુબ ફેમિલી નો બંધ નો થાય ભાઈ.
સહી બાત હે તુમને, સહી બાત હે.
હા, ભાઈ, મારો ભાઈ ફોન નહીં રહેવા દે ભાઈ. એ, એ. નહીં ભાઈ, રહેવા દે, રહેવા દે ભાઈ. મારો ભાઈ છે.
આવું નથી કરવું.
સેમસંગ, એ સેમસંગ ગેલેક્સી માં વિડીયો ઉતારવાનો છે.
વિડીયો ઉતારવાનો છે. પણ આ મને એમ તમે કરે એવું થોડું એવું ન કરાય.
પાછો આવશે.
મારે રહેવું જ નથી. મારે હોસ્ટેલ વેચી મારે હોસ્ટેલ વેચી નાખવાની છે.
મારો ભાઈ, મારો ભાઈ.
તમારે કોઈને જોતી હોય તો કોમેન્ટ કરી દેજો. રેડી?
હા, ભાઈ, મારે જોતી છે, બોલ.
હાલો ભાઈ.
પ્રાઇસ છે એની 10 કરોડ, તમને આપવાની છે 5 કરોડમાં.
હોય નહીં.
જેને જોતી હોય લઈ જાય.
વાંધો નહીં ભાઈ, હાલો રેડી. હા ભાઈ, જેને ભાઈ જોતી હોય આ હોસ્ટેલ તો કોમેન્ટ બોમેન્ટ કરજો.
રૂપિયા મળે.
અમારા બધું ભાઈ અમારા દે રેડી.
રૂપિયા આવશે. બોલો.
વાંધો નહીં, બોલો.
તમારો
હવે ભાઈ શું બનાવવાનું છે કીધું, હાલો.
હવે ઘડીક બંધ કરી દો, ઘડીક બંધ કરી દો.
સેમસંગ ગેલેક્સી માં.
હાલો, હું તમને આગળ મળું. અમે હું બનાવી છે, હું વિડીયો બનાવી, તમને આગળ મળું. હાય ગાઈઝ, અમે બ્લોગ ઉતારવી છે એવી હું તમને દેખાડું છું. જો. હાલે ભાઈ, હાલે ભાઈ, કેમેરા ફેરવી નાખજો રે.
ઉભો રહેજો.
પડખે પડખે ઉભા
મારે શું બોલવાનું છે?
ઉપકારોનો. એ તું કે તારું
મારે શું બોલવાનું છે એમ? અરે અમારા
નફરત તો ઘણા કરે છે અમારા નામથી.
આવે છે ને એમાં. અરે નફરત તો અમારા નામથી ઘણા કરે છે.
એમ નહીં, નફરત તો ઘણા કરે છે અમારા નામથી, પણ અમારા ભાઈ
મારા કલેજા.
અરે નફરત તો ઘણા કરે છે અમારા નામથી, મારા કલેજા.
તારે પછી બોલવાનું ભાઈ હું તો
નફરત તો ઘણા કરે છે અમારા નામથી, મારા કલેજા એટલું તું બોલી ને પછી એમ કે અમારા ભાઈ ઊભા હોય ને
મારા કલેજા એમ.
ઊભા હોય ને
કોઈની ટેવ અમારા
ગાઈસ, જો આ બધા કર્યા છે અમે.
કોઈની ટેવ
ભાઈ ઊભા હોય ને અમને હાથ અડાડી જવાનું.
ભાઈ, તારે શું કહેવાનું?
ઉપકાર ન થાય.
ઉકારો ન થાય મારા.
ઉપકારો નહીં.
ઉપકાર ન થાય.
ઉકારો ન થાય.
પડખે પડખે થોડા ઉભા રહ્યો.
ઉપરથી લે, ઉપરથી.
પડખે પડખે તો બહુ ઉભા રહ્યો, પછી લાવ.
આમ આગેથી થોડુંક આમ હળવું હળવું લઈએ. હળવું હળવું હો. હવે બોલ, ફરી લઈને બોલ.
અરે નફરત તો ઘણાય કરે છે અમારા નામથી મારા કલેજા.
અમારા ભાઈ ઊભા હોય ને કોઈ અમને હાથ અડાડી જાય.
ભૂલી ગયો. હા, વાંધો નહીં. ગાય ભૂલી ગયો છો ભાઈ.
એ નફરત તો ઘણાય કરે છે અમારા નામથી મારા કલેજા.
અમારા ભાઈ ઊભા હોય ને કોઈ હાથ અડાડી, ભૂલાઈ ગયું.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है।
અમારા ભાઈ ઉભા રહીને અમને કોઈ હાથ અડાડી જાય.
અમારા ભાઈ ઊભા હોય ને અમને કોઈ હાથ અડાડી જાય.
પછી તારે શું બોલવાનું?
ઉકારો ન થાય હો.
તુકારો ન થાય હો.
અરે નફરત તો ઘણા કરે છે અમારા નામથી મારા કલેજા.
કોઈની તાકાત નથી જ્યાં સુધી અમારા ભાઈ ઊભા હોય ને અમને કોઈ હાથ અડાડી જાય એવી.
ઉકારો ન થાય હો. કમ્પ્લીટ. હું તમને હવે આગળ મળું છું હો. હાય ગાઈઝ, હવે અમે બ્લોગ એન્ડ કરવી છે હવે. અને આ અમારા ભાઈબંધો છે, તમને કહેવા માંગે છે, ભાઈ કહીજો હાલો.
લાઈક કરજો, શેર કરજો,
કરજો, સબસ્ક્રાઇબ કરજો અને
ફોલો કરજો.
શેર તો કરજો જ તે.
ફોલો કરજો.
કોમેન્ટ ન કરો.
કરવાનું ભૂલતા નહીં. રેડી? એટલે તમને મળે છે અમે બીજા બ્લોગમાં તમને મળશું. Bye bye.